મેડિકલ ક્ષેત્રમાં સતત ટેકનોલોજી બદલાઈ રહી છે. આંખની સારવાર માટે ગુજરાતમાં એકમાત્ર એડવાન્સ ટેકનોલોજીનું મશીન ઉપલબ્ધ થયું છે. આ એવું મશીન છે કે જે આંખની ઈઆરજી તપાસ કરશે, જેમાં હૃદય માટે ઇસીજી થાય તે પ્રકારે આંખની ઈઆરજી તપાસ થશે. આ હેન્ડ હેલ્ડ મશીનથી આંખની તપાસ સરળતાથી થશે અને સરકારી આંખની હોસ્પિટલમાં નવા મશીનથી દર્દીઓને પણ રાહત થશે. ડાયાબિટીક રેટિનોપેથી અને રેટિનાઇટિસ પિગમેન્ટોસા જેવી ગંભીર બીમારીનું ચોક્કસ નિદાન થઈ શકશે. સાંસદ નરહરી અમીનની ગ્રાન્ટમાંથી સરકારી આંખની હોસ્પિટલમાં અત્યાધુનિક મશીન ઉપલબ્ધ કરાવ્યું છે.
આ મશીન જે છે તે આંખના પડદાનો જે રેટિનોગ્રામ કાઢવામાં આવે છે તે તેનાથી જે આંખના ખાસ પ્રકારના રોગો જે છે, જેમ કે રેટિનાઇટિસ પિગમેન્ટોસા છે, રતાંધળાપણું છે, ડાયાબિટીક રેટિનોપેથી છે, બીજા કેટલાક પ્રકારના આંખના જીનેટિક રોગો છે, તેવા રોગોનું ડાયગ્નોસિસ કરવા માટે આ મશીન ખાસ ઉપયોગી છે.